ગુજરાતમાં ચોમાસું ખેંચાઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કેમ કે હાલ જૂન માસ ચાલી રહ્યો છે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જતું હોય છે, પરંતુ હજી પણ જે રીતે ગરમી ભીષણ પડી રહી છે તેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને આને જ લઈને હવે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે, જે આગામી દિવસોમાં વરસાદ પડવાનો છે ત્યારે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તે વિશે તેઓ જણાવી રહ્યા છે. શું કહી રહ્યા છે paresh goswami તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી હતી, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જો કે હજી પણ ગરમીની તીવ્રતા છે તે વધતી દેખાઈ રહી છે અને હવે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે, પરંતુ ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૂખા ભટ્ટ જેવી સ્થિતિ જોવા મળી રહી છે ને ગરમી છે તે તેની તીવ્રતાની સાથે હાલ વાદળછાયું વાતાવરણ તો છે, પરંતુ લોકો બફારોનો પણ અનુભવ કરી રહ્યા છે. આ તમામ વચ્ચે હવે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા આગામી ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખને લઈને ક્યાં કેટલો વરસાદ પડશે તેને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ગઈકાલથી વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સારા એવા વરસાદના સમાચાર મળી રહ્યા છે. તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને લઈને પણ paresh goswami દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાં પણ આ ત્રણ દિવસ જે આગાહીના દર્શાવવામાં આવ્યા છે ત્યાં વરસાદ પડી શકે છે. પહેલાં તો આ બાબતને લઈને paresh goswami દ્વારા પોતાની આગાહીમાં શું જણાવવામાં આવી રહ્યું છે તે સાંભળી લો.
જોકે હજી ગુજરાત તરફની એટલે કે જે અરબી સમુદ્ર તરફની જે પાંખ છે એ હજુ સ્થિર હતી આજની તારીખે, એમાં હલચલ થઈ નથી, પણ આવતીકાલથી એમાં પણ હલચલ થશે. જોકે આ પૂર્વ તરફની આજે પાંખ સક્રિય થઈ, જેને કારણે પણ આજે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર છે, બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો છે અને એ સિવાય પણ અન્ય વિસ્તારોની અંદર આજે વરસાદ પડ્યો એવા સમાચાર મને પ્રાપ્ત થયા છે. ભાવનગર જિલ્લામાં પણ વરસાદ છે. આજે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાની અંદર પણ સારા વરસાદના સમાચાર છે. બોટાદ જિલ્લામાં પણ અનેક સ્થળોએ સારા વરસાદ પડ્યા એવા સમાચાર મને પ્રાપ્ત થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી આસપાસ અને લીંબડીમાં પણ સારા વરસાદ નોંધાયા એવા સમાચાર મને આજે એકવીસ જૂનના રોજ પ્રાપ્ત થયા છે. જોકે આજે પણ જે વરસાદ થયા તે બહુ વધારે નથી, સીમિત વિસ્તારોમાં છે, એટલે બહુ કંઈ વરસાદની પડી ગયા એવું કહી ન શકાય, કેમ કે બહુ ઓછા વિસ્તારોની અંદર છે. હવે છતાં મારે આગળ આપને વાત કરવાની છે, બાવીસ તારીખ છે, આવતીકાલથી આ વરસાદની તીવ્રતામાં વધારો થશે એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર આજ કરતા કાલે તીવ્રતા વધી જશે. એ આવતીકાલે બાવીસ તારીખે તીવ્રતા વધ્યા પછી ત્રેવીસ તારીખથી તીવ્રતામાં ઓર વધારો થશે, એટલે ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન આ ત્રણ દિવસ એવા હશે કે જેની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. સારા વરસાદ એટલે કે વાવણી લાયક વરસાદો પણ પડી શકે છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂનમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર એ વરસાદો પચીસ તારીખ સુધીમાં નોંધાશે. જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે વાત કરવા જઈએ તો ઘણા સમયથી ત્યાં વરસાદ પડે એવી અમે આગાહી નહોતા કરી શકતા, પણ હવે અમને લાગી રહ્યું છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ગતિવિધિ તેજ થશે અને જે આવતીકાલથી વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં ખાસ કરીને બરોડા હોય, રાજપીપળા, છોટાઉદેપુર હોય, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ આવતીકાલથી લઈને પચીસ તારીખ સુધી નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ હોય, રાજકોટ છે, પોરબંદર, દ્વારકા જેવા વિસ્તારો હોય, જામનગર હોય કે સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધતી જશે. જો કે દક્ષિણ ગુજરાતની અંદર આવતીકાલથી તીવ્રતા વધી જશે. સૌરાષ્ટ્રની અંદર પરમ દિવસે ત્રેવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં વધારો થશે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો ત્રેવીસથી લઈને પચીસ તારીખ એટલે ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન આ ત્રણ દિવસ છે એ ગુજરાત માટે સારા વરસાદ માટે સાનુકૂળ ગણી શકાય છે અને આ પ્રકારના વરસાદો પડવાના છે. જો કે પચીસ તારીખ પછી પણ વરસાદો છે એ કન્ટિન્યુ રહેવાના છે અને જૂન મહિનાની અંદર લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર વાવણી થઈ જશે, એટલે આપણે આ એક સારા સમાચાર ગણી શકાય.
આ હતા હવામાન નિષ્ણાંત paresh goswami. તેમના દ્વારા જેવી રીતે આગામી ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ અને પચીસ તારીખે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થશે તે પ્રકારની જાણકારી આપવામાં આવી રહી છે. પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી અમદાવાદ હોય, મધ્ય ગુજરાત તેમજ કેટલાક ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે છે, પણ વરસાદ વરસી રહ્યો નથી. સાંજના સમયે ભારે પવન ફૂંકાય છે, પરંતુ વરસાદ ખેંચાઈ જાય છે. હવે જોવાનું રહ્યું કે જેવી રીતે હવામાન નિષ્ણાંત દ્વારા આગાહી કરવામાં આવી છે તે આગાહી કેટલી સાચી ઠરે છે ને ખાસ કરીને જે લોકો ગરમીનો અહેસાસ કરી રહ્યા છે, ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે, તેમને કેટલી રાહત મળે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. પરંતુ જે રીતે કહી શકાય કે જૂન માસમાં વરસાદ આ વખતે ખેંચાયો હોય તેના કારણે જગતનો તાત પણ ચિંતિત બન્યો છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.